હેલો, ગુડ મોર્નિંગ નહીં, આફ્ટરનૂન હે, કેમ કે બાર વાગી ગયા ને અહીંયા જો મારે બપોરની રસોઈ થઈ ગઈ છે. થોડીક જ થઈ, કેમ કે વાહેથી બપોરે મહેમાન આવ્યા ને તો એટલું બાકી હતું એ કર્યું. અહીંયા જો રોટલા કર્યા છે, મરચાં છે અને અહીંયા પાકી ગયું છે અમારે બટેકાનું શાક. અને હવે હું મોરી સલાડ. तो उसके लिए हमने बीट ले लिया है और ये है गाजर। હા, મોરી તો નાખી તા ભાણા લઈ જાય ને તમે કે કામ નહીં. જો અહીંયા મારું સલાડ તૈયાર થઈ ગયું છે, ગોઠવ્યું આજ મેં. હું નવરી નથી એટલે એવું કાંઈ ખાસ એવું કાંઈ હે નહીં. કોકને એમ થાય કોને આવ્યું હશે ત્યારે સલાડ ગોઠવું, પણ ગોઠવું જો ભાંગલું ભાંગલું ના માં સલાડની નજર ના લાગી જાય. એમ શાક મારું રેડી. પાડો જોઈ લે અહીંયા. હજી અમારે બપોરનું ખાવાનું બાકી છે. ઠેલો પકડીને ઉપર દિવાલમાં ચડવું, કેમ ચડાય? હે, कैसे ચડતા હે? હે, હું બોલસ કેલા? કે અમારા વિડીયોને લાઈક કરી દો, લાઈક અમારા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એમ કહી દે. હમ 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 હે હે હા, શું શું બેટુ का बोलता है બેટુ? લગ જાએગી. હા બેટુ, લાગી છે. આ કોનું હે બેટુ? આ આ કોનું હે? આ કોનું હે? આ ને આ બધું કોનું હે? આ ધીંગું કોનું છે? આ માય દીતલિયો હે, આ માય દીતલિયો, માં દીતલિયો તો હે. આને તાજલો દીતલો તલી લો. હાલો, મારો તાજલો દીતલો હે. આ તું હો? ઓહો, આ તો આ હે. હાલો, આને તો એથી મૂતી દો ને. હાલો, એથી મૂતી દીધી. એને તાજલો દીતલો તલો હે. એને બટકા તો ના ભર, તૂટી જાય માં મોઢામાં રૂછડા આવે. આ આ આ હા, હું કેવું યાદ આવી ગયું, જાય એમ નવરા થઈને બધા ફોન જોઈએ ને તો ફોનમાં એક વિડીયો આડો આવ્યો હતો કે ઘોડો ડાન્સ કરે છે એવી રીતે એક. અને બીજું શું આવ્યું હતું મારા મગજમાં, હા, બે દી પહેલાં આમ ફૂલેકું જોવા ગયા ને ત્યાં એવું થતું હતું, તો ઘોડિયું ને ઓલું શું કરે ખાટલા ઉપર રમાડે કાં એવું કામ કરતા હશે, કેમ કે એ જે એને નચાવે ને તો અહીંયા ઓલી રાહ બાંધેલ હોય ને એની જીભમાં એ ખેંચે એટલે એ નાચે અને ડાન્સ કરાવે ને તઈ તો વટ કરવા હાટું થઈને એવું ના કરવું જોઈએ. મને એમ થાય તમારી પાસે બહુ પૈસા હોય ને વટ કરવું હોય ને તો તમારે એટલા પૈસા ને ગાયું દઈ દેવા જોઈએ. ખરેખર ઓલા મૂંગા જીવના હેરાન કરવું જોઈએ, એવો અમારો બધીનો વિચાર છે. એની ઉપર અમે ચર્ચા કરતા હતા. એટલે અમે ગુડુભાઈ જાનમાં એવું નહીં કરી કા ગુડુ ઘોડા ઉપર બેહો એ કંઈક લિમિટ કહેવાય, એવું કંઈ નહીં કે હાલો તમે બેહો તો પછી તમે એને નચાવો હોય એ અલગ અલગ ટાઈપનું હેરાન કરી કરીને નચાવવા વાળા હોય ને એ ભાઈના હાથમાં ઓલી પાતળી હોટી હોય. મેં પહેલાં તો એવું કોઈ જોયું જ નહોતું, અહીંયા આવી જોયું ગામડે ફૂલેકા નીકળતા હોય ને તઈ તઈ મને એમ થયું કે એવું ના કરવું જોઈએ. આપણી મજા હાટું થઈને, આપણા વટ હાટું થઈને, આપણા પૈસા દેખાડવા હાટું થઈને આપણે અવાજ ધીમો કરી નાખો, આપણે એને હેરાન કરીને એવું ના કરવું જોઈએ આપણે, એવું મને લાગે. બાકી અલગ હોય અલગ વિચાર હોય બધાયને, એવું કાંઈ નહીં, પણ ઓને દર્દ થતું હોય એમ. એથી એટલા પૈસા તમે ગાયું દઈ દો ને, તમારે બહુ વટ કરવું હોય તો એને ઉડાડો એ સીધે સીધા. તો એસા હે, એસા આપ સોચ શકતે હે, બાકી તમારી મરજી, તમારે જેમ કરવું એમ. આ તો અમે જસ્ટ ચર્ચા કરતા હતા બધાય. ગુડ તાર શું કેવું હે, એવું ના કરાય, ઘોડીને મરાય.
થોડી ગુડું લત મારે.
સાચી વાત હે, પછી ઘોડા ભડકીને ભાગે જ ને વરાજાને લઈને એવી રીતના કરો તો. હાલો, આજ માટે એટલું જ જ્ઞાન હે, બહુ કઈ હે નહીં. ગામમાં એક જાનાવાની હી, જોવા જવાના હી. પ્લસ હમણાં બોરિંગ ડે હે, ગરમી જેવું ચાલુ થઈ ગયું હે, કે જવાનું નહીં. હા, એટલે બહુ કઈ વ્લોગ બહુ મજેદાર બનતા નહીં, પણ તોય હાલે, એવું કઈ નહીં. હાલો,
અહીંયા જો ભાભી છાસ ને મમરાની ભેળ કરીને ખાઈએ અને ભેગી વેફર ખાઈ, ખબર નહીં કેમ અમને બધાને ભૂખ લાગી એટલે. અને બધેથી અલગ જિલ્પાબેન એ ડુંગળી ટમેટું મોરે હે, કેમ કે અમે કંઈક કરવાના હે અલગ ટાઈપની ભેળ. અને હું જો અહીંયા રોટલી તરું હું અને આગળ જો હું થવાનું હે ને એ જો તમે ખાલી, બહુ મસ્ત નાસ્તો બન્યો હતો. મને ખબર નથી, હું તો એક્સપિરિયન્સ કરતી હતી કે એમાં હે ને રોટલી તરેલી જોઈ, તો હું રોટલી તરી અને અલગ કાઢું હું, પછી અમે એના છોટા છોટા ટુકડા કરી અને નાસ્તો બનાવશી. ફિલહાલ તો મારી રોટલી અહીંયા તરાઈ છે.
અહીંયા ઓલું હું હમણાં રોટલી તરતી હતી ને એ બની ગયું હે. તરેલ રોટલી, કેચઅપ, દાડમ, ડુંગળી, ટમેટું અને મસ્ત મજાનો નાસ્તો મિક્સ કરીને હવે આપણે ખાવાનો દીધો. માલ અહીંયા હે, અહીં જો બની ગયું મારું. અય અલિયો રિએક્શન કઈ ઓછું થતું હોય તો કહેજો મને. ડુંગળી ટમેટું આરફ માર્યું, ઓછું માર્યું, એવું કઈ નહીં.
બરોબર છે, મીઠું આમ.
હમ આંડું મારું અલગ હતું જો. નોખા હી અમે.
મીઠું ના નાખ્યું.
હું કાંઈ નહીં નાખું. બપોરનું, સોરી, સાંજનું આ શાક છે અને અહીંયા શાક થાય ને ખીચડી રેડી અને આપણે જવાનું છે રોટલા કરવા.
અહીંયા જો મસ્ત મજાનો મારો લોટ આવી ગયો કાથોટમાં અને અહીંયા તાપ એ મસ્ત ચાલુ થઈ ગયો ભરવાનું, કેમ કે હેને તાપ વગર તો ભાઈ આપણો રોટલો ઉખડે નહીં. તો હું ગયો રોટલા બનાવવા માંડું. તમે લોકો જરાક લાઈક
રોટલો
બાટી એક જ હોય, જે આ ઓલી ચાપડી હોય એ આવી છીપતરી હોય ને બાટી હોય એ ગોલ હોય.